અકસ્માતને આમંત્રણ આપવા શહેરમાં પોતાના વાહનો પર વ્હાઇટ લાઇટ લગાડીને ફરતા વાહન ચાલકો વિરુદ્ધ ડીસીપી વિજયસિંહ ગુજ્જર દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી અને વીસ જેટલા વાહન ચાલકો પાસેથી દંડ લેવાની સાથે તેમને વ્હાઇટ લાઇટના ખતરાઓ અંગે જાણકારી આપી જાગૃત કરવામાં આવ્યા હતા. સુરતમાં પહેલી વાર આવી કાર્યવાહી કરવામાં આવી છે. શહેરમાં એક બાજુ રસ્તાઓ પર લાખોની સંખ્યામાં વાહનો દોડતા હોય છે. આ પરિસ્થિતિ વચ્ચે કેટલાક જીવલેણ અને ગંભીર અકસ્માતો પણ થતા હોય છે. અકસ્માતોને ઘટાડવાના હેતુથી અને વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમો પ્રત્યે અવેરનેસ લાવવા એક બાજુ પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની સાથોસાથ અવેરનેસ માટે જુદા જુદા કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. ડીસીપી ઝોન ફોર વિજયસિંહ ગુજ્જરે અને તેમની ટીમ દ્વારા વાહનોમાં અલગથી લગાવવામાં આવતી વ્હાઇટ પ્રોજેક્ટર લાઇટવાળા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. શહેરના વાય જંકશન ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોતાના વાહનો ઉપર પ્રોજેક્ટર લાઇટ લગાવીને ફરતા વીસ જેટલા વાહન ચાલકો પાસેથી પ્રતિ વાહન પેટે પાંચસો રૂપિયાનો દંડ લેવાની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી હતી. ડીસીપી વિજય ગુજ્જરે જણાવ્યું હતું કે વ્હાઇટ લાઇટને કારણે સામેથી આવતા અન્ય વાહન ચાલકને કંઈ દેખાય નહીં અને તેમની આંખો અંજાઈ જાય તેમજ થોડા સમય સુધી આંખોમાં અંધારું છવાઈ જાય છે, જેને કારણે એક્સિડન્ટ થવાની સંભાવના અને ખતરો હોય છે. જેથી પહેલીવાર સુરત શહેરમાં આવી લાઇટ લગાડીને ફરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. એમવી એક્ટ મુજબ આવી લાઇટ પોતાના વાહનો ઉપર લગાવવી એ ગેરકાયદેસર ગણાય છે. એટલું જ નહીં પણ મોટાભાગના વાહન ચાલકોને આ અંગે ખબર જ નથી. અવેરનેસને અભાવે પણ તેઓ આ પ્રકારની લાઇટ લગાવીને વાહન ચલાવતા હોય છે, જેથી વાહન ચાલકોમાં અવેરનેસ આવે એવું પણ જરૂરી છે. Bureau report, S twenty four news, Surat.